સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરી પેપર લીકની ઘટના સામે આવી છે. થોડા દિવસ અગાઉ પરીક્ષાના સમય પહેલા જ વોટ્સએપ ગ્રુપમાં બીસીએ સેમ ફોરના પેપર લીક થયાનો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પર્દાફાશ કર્યો હતો. ત્યારે આ મુદ્દે અલગ અલગ વિદ્યાર્થી સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો અને કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. ત્યારે આજે ABVP દ્વારા પણ પેપર લીક મુદ્દે અનોખો વિરોધ કરવામાં આવ્યો. મોટી સંખ્યામાં એબીવીપીના આગેવાનો અને કાર્યકરો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે પહોંચ્યા હતા, ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં રેકડી કાઢી મફતમાં પેપર વહેંચીને અનોખો વિરોધ નોંધાવ્યો હતો.
યુનિવર્સિટી તંત્રમાં જ્યારથી બેન ઇન્ચાર્જ કુલપતિ તરીકે આવ્યા છે ત્યારથી કોઈ પણ જાતના વિદ્યાર્થી હિતમાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી, કે જે શિક્ષણ જગતમાં એક કલંકિત બાબત કહેવાય તેવું એક ઉદાહરણરૂપ ઉદાહરણરૂપ એક આપણને રજૂ કરે છે એમ કે જે એલએલએમની પરીક્ષા હમણાં જે વિદ્યાર્થીઓ એક સેમેસ્ટર વન ટુમાં અભ્યાસ કરે છે તેમની હજી સુધી કોઈ પણ પરીક્ષા લેવામાં એક પણ આવી નથી. એટલે આની માટે જવાબદાર કોણ એમ? એટલે હું આપના માધ્યમથી એમ જ કહેવા માંગુ છું કે જે આ જે યુનિવર્સિટી તંત્ર છે તેની અંદર જે બહુરૂપિયાઓ બેઠા છે એમણે હવે તેના પોતાના વાસ્તવિક સ્વરૂપમાં પાછું આવવું જોઈએ, વિદ્યાર્થી હિતમાં કંઈક નિર્ણય લેવા જોઈએ અને જે આ શૈક્ષણિક જગતને યુનિવર્સિટીને રાજકીયનો અખાડો બનાવવામાં આવે છે તે બધું બંધ કરવું જોઈએ. અને રાજ્ય સરકારને અમારી એક માંગ છે કે આમાં જે જવાબદાર છે પેપર લીકની ઘટનામાં તેની સામે કડકમાં કડક ઉદાહરણરૂપ એક પગલાં લેવામાં આવે અને શિક્ષણ જગતની અંદરનું આ કલંક રહ્યું એને દૂર કરવામાં આવે.